તો ગાઈઝ ગુડ મોર્નિંગ. ગઈકાલે નાનો વ્લોગ એવો, બધા ઘણા કોમેન્ટ કરે ગઈકાલે પરમ દિવસે કે વ્લોગ મોટો બનાવો મોટો બનાવો. ભાઈ ટ્રાય કરશું. જય યોગેશ્વર,
હવે જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ ગયા કાકા?
કાકા કપડા નાવાય તાવા નતા.
અચ્છા, સવાર સવારમાં જો આજે અહીંયા ભાખરી નથી બની, ભાખરી સિવાય બાકી બધું બન્યું છે. બતાવું શું શું છે મેનુમાં?
જો ખાખરા છે,
હા,
ખાખરા છે, ખમણ છે, ચટણી છે, પાપડી છે, કળી છે,
કળી અને આમાં દૂધ, ચા દૂધ.
સાદું.
એટલું બધું કેમ ચા દૂધ ભેગું?
બે છોકરા, બે છોકરા.
હે તમે ભેગું કરી દ્યો પહેલેથી જ તે.
હા, પછી બે પછી બે ભાઈને અલગ અલગ ચાલ્યા ભરી દેવાનું.
અને હોતાશ બે આજે રજા છે ને એટલે બે હોતા બતાવે, બે હોતા છે.
બે ને સન્ડે છે.
હું આ ઓલા સળગાઈ ના
કાલે ફોટા જોવા ગયા હતા મમતા માસી ઘરે. ના, શિમલા મનાલી બે હજાર પંદર માં ગયા હતા, તે છોકરા વડા નાના નાના હતા, મજા આવી ગઈ જોવાની.
સે હાવ હાવ નાના પતલા હતા, એ બધા ફોટા જોયા તો મને કીધું હું આવત કીધું હોત તો
પેલા વેલા પ્લેન માં બેઠા ત્યારે બધા ફોટો જોયા, બહુ મજા આવી. લે, એવું યાદ ન આવ્યું, હા ભૂલાઈ ગયું.
કાલ સાંજે હાવ ફ્રી હતો, હાવ ફ્રી એટલે અમે પછી નહોતો, એટલે અહીંયા સપના ઘરે આવ્યો હતો.
અરે હા હા, એક વાગી ગયો તો
ઓહો, તો બહુ હિસ્સા હશો,
બહુ હોશિયાર, બહુ હોશિયાર.
કેમ કે જૂના ફોટા જોઈને તો હસું તો આવે જ. ચાલો અહીંયા હું થોડોક નાસ્તો કરી લઉં, પછી ઘરે જાઉં, ઘરે ત્યાં ભાખરી ને એવું ખાઈ લઉં. કેમ કે બે જગ્યાએ આજ સવાર તો નાસ્તો કરવાનો છે. ખમણ છે એટલે અહીંયા અને અમારા ઘરે ભાખરી. મેં એમ નક્કી કર્યું ખમણ ઘરે લેતો આવું અને અહીંયા ઘરે જ શાંતિથી બેસીને ખમણ ભાખરી ખાઈ લઉં. કેમ કે ઓલું અધૂરું અધૂરુંમાં મજા ન આવે. એમાં મને તો ખાસ જમતા જમતા મને ઊભું થવાનું ગમે નહીં. કે લગ્નમાં ગયો ને તો હું મારે જેટલું ખાવું એટલું પહેલેથી લઈ લઉં, દાળ ભાતે લઈ લઉં, કેમ કે પછી ઊભું થવું મને ન ગમે. એટલે મમ્મી આવો, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હું જય સ્વામિનારાયણ. કાકાના ઘરે ગયો તો અને ત્યાં આજે ખમણ હતા, તો ત્યાં ખમણ લઈને આવ્યો છું. તો મને છે ને અત્યારે ખમણ ભાખરીને અહીંયા જો કેરી પાકી ગઈ છે ને, બધાને હવે પાકશે તો દૂધનો મારો વધારવો પડશે. જો કેરી પાકી
દૂધ પીવાનું બહુ, પછી બીજું શું?
એટલે ચાલો ખાઈ લે. પછીનો પ્લાન એવો છે કે કંઈક જવું છે, કંઈક જવું છે એટલે લગભગ ક્યાં જવાનું થાય, સાંકરી સાંકરી જવાનું થશે. જોઈએ મેળ આવે છે કે નહીં, પણ ફટાફટ જમી લઈએ. ભાઈ અને ભાભી અને હેતાંશ ત્રણેય ગયા છે ફાર્મ હાઉસ ઉપર. તો ગઈકાલના વહી ગયા હતા પાંચેક વાગે અને ફૂલ ત્યાં એન્જોય કરતા હશે. આપણે અત્યારે ભાખરી ખાવાની છે. તો ગાઈસ બપોર તો એક વાગી ગયો છે ને જમવા માટે આવતા રહ્યા છે. મહેમાનો એવા લાગે.
ડેડીને કહે છે જય યોગેશ્વર.
બા કેમ છો? જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ દાદા, જય સ્વામિનારાયણ દાદા, ધ્યાન, જય સ્વામિનારાયણ. તો દાદા સાથે જ હોય, સવારે સવારથી બપોરે અમારે ઓફિસ આવીને ત્યાં બેઠા હોય, પેપર વાંચે, છાપું વાંચે અને બેસે. શું થયું?
અને મિસ્ત્રી સલાહ આપે.
ન્યા આવી ગઈ, ન્યા એસી છે એટલે ને.
એસી માં રહેવું પડે એને, એસી વગર નથી હાલતું એને.
હા, અને આ આ જે દેખાય ને આ છાંટાના પરસેવો નથી હો, આ વરસાદ આવે, ધીમો ધીમો વરસાદ આવે, પણ હજી આમ જોઈ એવો આવતો નથી, આમ ગરમી બહુ છે. જો તમે બતાવું, જો રોડ થોડાક થોડાક ભીના થયા પણ તડકાની હિસાબે સુકાઈ જાય છે. આવું છે. ચાલો તે જમી લઈએ. અને આ કંઈક લીટા દોરે છે, જો બતાવું, ખોલ તો કિંગ ગયા. જો આવું બધું કામ કરે, લીટા લીટા, ખબર નહીં હું દરવાજા દોર્યા, જવા ચક્કર દોરે, આવું કામ કરે.
રહેતી નથી. નહીં, તારી નથી રહેતી.
દાદા આ કામ કરે જોયું? કોમ્પ્યુટરમાં કામ કરે જોયું? જો લીટા લીટા દોરે.
અહીંયા જોવે છે.
હા, આના પૈસા મળે એને.
આમાં આમાં જો.
લે હાલે.
તઈ
પૈસા મળે.
એવું કરવાનું આખો દિવસ કંપનીએ
એ એવું કામ કરશે તું?
હા,
તારી ઓફિસ મેં કરતો હોય.
ઓફિસમાં જ કરવાનું હોય.
તારી હતું.
કામ બીજા કરે, આ ચેક કરે કે રેડી છે કે નહીં આ તે, અને સાઈડમાં ત્યાં વિઝિટમાં બધે જવાનું એવું. જુહિલ મેનેજર છે ત્યાંનો એલ એન્ડ ટીમાં. લે રસોડું હાવ ક્લિયર.
ઓફિસ વાળા આવ્યું.
બપોરનો એક વાગ્યો, એક રસોઈ અહીંયા, અને બધું અહીંયા જ છે એટલા આમ કેમ જમશું?
હા, એટલામાં એટલા પૂરું થઈ ગયું હોય છે જમવાનું?
હે
એટલું જ હશે જમવામાં?
અહીંયા ખોલવાનું એમ શિવા ઉચકવાનું કે છે, પણ હવે મજા આવી ગઈ.
આટલું જ જમવાનું છે.
આ રમકડો બદલાયો ને થોડુંક. લે આપું, લે. નહીં નહીં, લે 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 લે. ખોટું ખોટું રોવે, ખોટું ખોટું.
વાતું કરે છે એક વાતું કરે છે, પછી વાતો કરતા કરતા રોવાય છે.
અચ્છા એ હોય વાતો કરે છે. મેં
ફોટો જોવે તો ઓળખાણ કાઢે કોણ છે.
હાલો હું રમાડું, તમે બે જણા થાળી તૈયાર કરો. તો જો એસીમાં અમે બેઠા છીએ ગરમીને માત દઈને. ખમણ, રસ, ભૂંગળા છે, સમોસા છે, દાળનું શાક છે, મારા માટે શીર છે, સપના માટે રસ છે. હું સપના આજે એક ડીશમાં જમશું. અને સામે જનક બેઠો છે, સામેની પાળે વચ્ચે ખીણમાં કાકા બેઠા છે.
કેટલા ટાઈમ પછી એક ડીશમાં.
અરે વાહ, મજા આવી ગઈ. એને ખાટે ને હિચકે બહુ ફાવે. તો સવારે વાત કરી હતી એમ સાંકડી જવાનું નક્કી થઈ ગયું અને સાંકડી જવા માટે રેડી થઈ ગયા છે. મમતા માસીની ગાડી આવી છે, કેમ છો? અને જુહિલ નહીં ભાઈ, ભાઈ ને તો ફામે ગયા છે.
હાલો અમે સેટ થઈ જઈએ પાછળ હવે.
ભાઈ ને એનું શું છે, આવશે કે નહીં આવે? નહીં આવે,
કીધું કે થતા આવવાનું એટલે આવશે જ. આપણે કઈ ને એટલે ન આવે એવું બને જ નહીં, આવે જ.
મને લાગે સો ટકા નો આવે, કેમ કે બેનું મેળા છે અને ફામે ગયા હોય તો હવે ચાર વાગે ખાઈ નવરા થયા હોય હજી.
બે નું મળે છે એટલે.
તો હું પેલા બે જાઉં.
જેમ કરવું હોય એમ.
બોર્ડ ઊંધું છે.
ઊંધું રાખે છે. હવે વાંચો.
હવે ડીઝલ છે.
પાકું ને?
છે છે આર્યું ઓલું આવે.
લીલું છે, લીલું છે. ગઈ જો આ જે ટ્રક છે ને એમાંથી પેટ્રોલ કે ડીઝલ જે હોય એ પુરાય છે કે ખાલી થાય છે કે સમજ નથી પડતી. આમ ઉપરથી ભરે છે, જો ઉપર પેટ્રોલ પંપ કાઢીને ઉપર ભરે છે. બાકી આ ટ્રક ને અહીંયા અસલીમ ખાલી થવાનું હોય, જમીનમાં ટાંકામાં ભરાવાનું હોય. અહીંયા જો પૈસા પ્લસ થાય થઈ છે ને, આખો ભરાઈ જાય, ભરે છે ટ્રક.
ભરે છે,
ટ્રક ખાલી થાય પેટ્રોલ પંપમાં, કોને ખબર શું હોય.
લેન્ડ લાઈન હશે હે ચિંતા.
બાકી જો આ ઢાંકણા હોય ને એના નીચે હોય પેટ્રોલ. આવી જા, બેસવું છે, આવું છે, સાકરી જવું આવું, સાકરી જવું આવું.
હે, આવું જોઈએ ને.
હાલ તો રસ્તામાં કુદરતી કહુંબો ને રસ્તામાં અમને છે ને દર્શિતા મળી ગઈ કેન્ડી ખાતી ખાતી. શરમ જ નથી, એકલા એકલા ખાય. ના ના,
તમે આવ્યા, તમે એકલા એકલા શેરડીનો રસ પી લીધો, અમને કીધું.
સાકરી બહુ બહુ એટલે બહુ સમય પહેલા આવેલા. અત્યારે તો ઘણું રિનોવેશનનું કામકાજ શરૂ છે અહીંયા, પણ ડેવલપ એ ઘણું નવું થાય છે, મજા આવશે. આમ મન હું જયારે પહેલા આવ્યો ને ત્યાં મંદિરની બાજુમાં છે ને ત્યાં મૂવી હાલતું, તને ખબર છે?
એલઈડી માં
ત્યાં આ એલઈડી અત્યારે અહીંયા એવું છે.
લાગે તું પહેલી વાર આવ્યો છે.
આ એલઈડી ઈ બાજુ મૂકી હતી, પણ ત્યાં બેસવાની જગ્યા નહીં થતી, એટલે હવે આ લોકોનો પ્લાન એવી રીતના કદાચ દેખાય છે. મારી હાટું ખોલતે છે, તારે બેહવાનું છે.
મને બેહવાનું.
પેલા મને બેહ દેવું, પછી તારે મારે ખોળામાં બેહવાનું હતું.
તો બહારથી આવો ને.
ચાલો જઈએ હવે.
કેને આવે છે?
તો સાડા દસ વાગી ગયા છે અને ઘરે પહોંચી ગયા. ઠકાઈ ગયા રસ્તામાં, ઘણા બધા ગીતો ગાયા અને પૈસા કેમ એ તને હજી ભૂખ લાગી છે? આજથી બે વર્ષ પહેલા અમે સાકરી ગયા હતા ને ત્યારે વિડીયો ઉતાર્યો હતો. હવે તમારે ઈ વિડીયો ખોલવાનો છે, ઓપન કરવાનો છે, ઈ જોવાનો છે અને તમારે ઈ વિડીયો કોમેન્ટ કરવાની છે. આ વિડીયો કોમેન્ટ આવી માન્ય નહીં ગણાય. ઈ વિડીયોમાં તમે કોમેન્ટ કરજો કે કયો વ્લોગ સારો હતો, જૂનો કે નવો, એટલી વસ્તુ લખજો. ચિંતનભાઈ જૂનો વ્લોગ સારો હતો, ચિંતનભાઈ નવો વ્લોગ સારો હતો. પણ અત્યારે જે સજેસ્ટ કરું છું ને બાજુમાં સાકરીનો વિડીયો, એમાં એ કોમેન્ટ કરવાની છે. એટલે એક ક્લિક કરીને એ બ્લોગ જો બે વર્ષ પહેલા સ્ટાર્ટિંગ હતું, થોડુંક હિન્દી આવશે, થોડુંક એટલે નવ્વાણું ટકા હિન્દી જ આવશે, નેવું ટકા હિન્દી આવશે. તો વ્લોગ જો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય.